Audio Jungle.
Tapi જિલ્લા સોનગઢ ખાતે જન આક્રોશ રેલી આદિવાસી સામાજિક રીતે ઢોલ મંજીરા વાજંત્રી સહિત કરવામાં આવી. રેલીમાં આદિવાસી સમાજ પર થયેલા અત્યાચાર અને સોલર પ્લાન્ટના મુદ્દાને લઈ સાત કાશી સેરુલા ગામ ખાતે અગાઉ બનેલા બનાવ, જેમાં ગ્રામજનો પર પોલીસ દ્વારા એક્સપાયર ડેટવાળા ટીયર ગેસના બાર જેટલા સેલ છોડાયા હતા અને સોલાર પ્લાન્ટ માટે ગ્રામ પંચાયતમાં પેસા એક્ટ હેઠળ કોઈ ગ્રામસભા યોજાઈ ન હતી. જ્યારે કુકરમુંડા ગામ ખાતે એક આદિવાસી યુવકને ની વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન અને જળ જંગલ જમીન બચાવો જેવા મુદ્દાઓને લઈ ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલની આગેવાની હેઠળ કાઢવામાં આવી રેલી સોનગઢ સર્કિટ હાઉસથી બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડા ભગવાનનું આદિવાસી નેતા અને આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા પુષ્પહાર કરવામાં આવ્યું. જન આક્રોશ રેલીમાં રેહાનાબેન ગામિત, યુસુફભાઈ ગામી તથા તાલુકા જિલ્લાના અન્ય યુવા નેતા આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજના ભાઈઓ તથા બહેનો સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ બિરસા મુંડા સર્કલથી લઈ સોનગઢ તાલુકા સેવા સદન ખાતે જન આક્રોશ રેલી પૂર્ણ કરવામાં આવી અને અંતે સોનગઢ શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આદિવાસી સમાજ દ્વારા તાપી જિલ્લાના સોનગઢ ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજ પર પોલીસ તંત્ર અને અધિકારીઓ દ્વારા હર હંમેશા દમન કરવામાં આવે છે. ઓગણીસ તારીખે પણ સોનગઢ તાલુકામાં અહીંના વિસ્તારમાં સૌર ઉર્જા માટેની માપણી કરવા આવેલા સર્વેયરોને માપવા નહીં દીધા અને પોલીસ માત્ર કાયદો વ્યવસ્થા જાળવવા આવી હતી, છતાં પણ એમણે ટીયર ગેસ તેર જેટલા એક્સપાયરી ડેટના છોડ્યા અને કુકરમુંડામાં પણ આદિવાસી સમાજના એક યુવકને ઢોરમાર મારવામાં આવ્યો. એવી જ રીતે માંડવીમાં પણ જંગલ ખાતા દ્વારા ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવે છે. એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવનારા સમયમાં અમારી જળ જંગલ જમીન બચાવવા માટે અમે આંદોલન કરીએ, ગાંધી ચિંધ્યા માર્ગે રેલી કરીએ તો અમને પ્રોટેક્શન આપવાનું કામ પોલીસનું છે, નહીં કે અમને રંજાડવાનું કામ. આજે અમે આ દમનકારી સરકાર અને પોલીસના વિરોધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.